નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના હરણી ખાતે આવેલ જય અંબે વિદ્યાલયમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અનેક મહત્વની બાબતો પણ શીખ્યા હતા. હરણી ખાતે આવેલ જય અંબે વિદ્યાલય અને અંબે વિદ્યાલયના નિયામક વિવેકભાઈ શાહ, શાળાના આચાર્યો, શાળા વિદ્યાર્થી સંઘના હોદ્દેદારોના હસ્તે વૃક્ષારોપણના સુંદર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓને પર્યાવરણ પ્રત્યેની પોતાની જવાબદારી સમજવામાં આવી હતી. વૃક્ષારોપણ એક સામૂહિક પ્રવૃત્તિ છે અને આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓ એકબીજા સાથે સહકાર કરવાનું પણ શીખ્યા હતા. વૃક્ષોને રોપીને વિદ્યાર્થીઓએ કુદરત પ્રત્યેનો પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો હતો. આજના વૃક્ષારોપણ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓએ વાતાવરણને સ્વચ્છ રાખવા, જંગલોને બચાવવા અને પર્યાવરણને અનુકૂળ એવી જીવનશૈલી અપનાવવા માટેના પાઠ પણ શીખ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.